સાતમી મેના રોજ મતદાન દરમિયાન પણ ગરમી વર્તાશે તેવી આગાહી જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. મતદાનના દિવસે તાપમાન એકતાલીસથી બેતાલીસ ડિગ્રી રહેવાની આગાહી વ્યક્ત કરાઈ. રાજ્યમાં પાંચ દિવસ ગરમીનું પ્રમાણ યથાવત રહેશે. સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં પાંચ દિવસ હીટવેવ. સૌરાષ્ટ્ર કચ્છમાં તાપમાન ઘટવાની શક્યતા નહિવત. અમદાવાદ, ગાંધીનગરમાં ચાલીસ ડિગ્રી તાપમાન રહેશે. સૌથી વધુ તાપમાન રાજકોટમાં બેતાલીસ ડિગ્રી નોંધાયું, જ્યારે અમદાવાદમાં ચાલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગાંધીનગરમાં ચાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું. વડોદરામાં ચાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી, સુરેન્દ્રનગરમાં પણ ચાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. કચ્છમાં એકતાલીસ, જૂનાગઢમાં ચાલીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું. વલસાડમાં એકતાલીસ પોઈન્ટ છ ડિગ્રી, પોરબંદર, દીવ, કચ્છમાં હીટવેવની અસર જોવા મળશે. ભાવનગર અને વલસાડમાં પણ હીટવેવની અસર રહેશે તેવું હવામાન વિભાગે જણાવ્યું છે.
आने वाले पाँच दिनों के लिए सौराष्ट्र और कच्छ और साथ में साउथ Gujarat रीजन के आ, कुछ डिस्ट्रिक्ट में हीट वेव वार्निंग दी गई है आने वाले पाँच दिनों के लिए। और जो डिस्ट्रिक्ट हैं जहाँ पे हीट वेव की वार्निंग दी गई है वो कच्छ है, दीव है, पोरबंदर, भावनगर और वलसाड़। इन इन जगहों पे, मतलब इन डिस्ट्रिक्ट पे आने वाले पाँच दिनों पे हीट वेव वार्निंग रहेगी। अहमदाबाद में जो आने वाले दिनों के लिए जो फोरकास्ट दिया गया है वो मतलब कल के लिए चालीस डिग्री सेल्सियस और जो रियलाइज हुआ है मैक्सिमम टेम्परेचर वो चालीस पॉइंट छह डिग्री सेल्सियस का मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है।